ઓ છોકરા, અરે તારા પૈસા પડી ગયા.
કાકા, મારા પૈસા?
હા જ તારા તું રૂમાલ કાઢ્યા એના ભેગા પડી ગયા તરત.
ઓ, જોવા દેજો. ઓહો ઓહો કાકા, આ તો શું પેલા પટાટાની ગાડીઓ ખાલી થાય છે ને, એ કણ મજૂરી કરવા જો તો એના પૈસા છે.
હા. હા, એવું છે?
અને
તો મજૂરીના પૈસા નહીં હાચવીને રાખ, પડી જોઈએ ના ચાલે આવી રીતના.
કાકા મોની જો, આ જમાનામાં તમારા જેવા માણસો છે સાચું બોલવા વાળા. કારણ કે ગામમાં પૈસા ભાડા નહીં કે ગુજામ ઘાલ્યા નહીં.
ના ના, એ પૈસા આપણે કેટલા દાડા હેડવાના છે? કોકની મજૂરીના પૈસા હોય ને તો આલી જ દેવા પડે. આપણા હકના હોય ને એ છોડવાના નહીં અને બીજાના હોય એ લેવાના નહીં.
વાત સાચી. હા હા, વાત સાચી. આ જમાનામાં સાચું બોલવા વાળા તમારા જેવા હોય ને ગામમાં, તો ગામનું ભલું થઈ જાય.
એ સાચી વાત છે છોકરા, અત્યારે કોઈ સાચું બોલતું જ નહીં.
હા, સાચું કોઈ બોલતું જ નહીં. ચી બાજુ હેડે તમે એમ?
એ તો હું જાતો થોડો ગોમ હોમ જાતો હતો અને આ તને જોયો તારા પૈસા પડી ગયા એટલે કીધું હાલ દુવાણો મજૂરી ના હોય ગમે તેના.
હા હા હા. હવે તમારી જોડેથી મને શીખવા મળ્યું કે હું એ મારી જિંદગીમાં સાચું જ બોલશું.
સાચું જ બોલવરાય, કદી જૂઠું તો બોલવરાય જ ના.
હા, વાત સાચી. હવે મારે થોડું મોડું થાય, હું જાઉં.
એ વાંધો નહીં, અને પૈસા હાચવીને રાખજે.
એ સારું.
આજ તો આપણે ચાર જણા ભેગા થઈને ખાતર પાડવા જવાનું છે.
ખાતર પાડવા જઈ કણ એટલે.
એટલે તમે આટલા વર્ષથી મારા ભેગા ચોરી કરવા આવે એટલી ખબર નહીં પડતી? આપણે ચોરી કરવાને કહેવાનું ખાતર પાડવા જવા એમ, એટલે કોઈને ખબર ના પડે.
હા ઓવે.
અને હે ને આપણે ચાર જણા હે ને આજ મોટો હાથ મારવાનો, બરોબર?
હા, હડો તો.
રેડી?
દાડે દીવે આજે.
અલા એ શું દાડે દિવસ તમે દાડે રાત જેવા લાગો બે જણા તો.
હા,
ને આપણી ચોરી ચો કરશો?
એટલે આ ચોરીનું કોઈ ઠેકાણું ના હોય. જો આપણે મળે એટલે ચોરી કરી લેવાની ડાયરેક્ટ.
હા.
એ હાચાનો હંગાથી રાણા મારો કોઈ નહીં. ઓય અલા ચાર જણા ચો હેડ્યા છો?
ખાતર પાડવા.
અલા ખાતર પાડવા? મારા ક્ષેત્રમાં ખાતર ફોડવાનું છે, હેડો કે તો પેલા એક મજૂરી
ઓ ભાઈ, અમે ખાતર પાડવા નથી જતા, ચોરી કરવા જો.
હા, એ તો અમારે હે ને ચોરીની કોડવડ ભાષા હે.
તો ચોરી કરવા જો તો મારે આપવું છે ને.
હોય
હેડો.
તમારી કઈ શું કામ?
અલા મારે ચોરી કરવા આપવું છે, વળી મને લઈ ગયો.
લઈ લો ને તો
એ વિશાલભાઈ ઓન ના
અલા નયા
વિશાલભાઈ,
લેતા નકે હલવાવશે.
તો ચોક લે આપણને માર ખવડાવશે.
વિશાલભાઈ, ઓના પકડાઈ દે ને આપણે ઉડી હેડશે ચાર જણા.
લઈ લો ને વિશાલભાઈ. હા, લઈ લો.
હેડો.
અલા અને તઈ બે તો ચોર જેવા લાગો, પણ આ ચોક્કર જેવું છે આમ કરીને ઉભો છે,
એ છે ને નવો છે,
નવો
એ નવો મોણ હે અમારો.
હજી જે એટલું બધું કોઈ આવડતું નહીં, પણ આ તો શું દંડા પડવાના હોય ને તો એક વધારે હોય ને તો આપણને ઓછી માર પડે એટલે રાખ્યો.
એવું છે તો મારે આપવું છે.
ઓવે હડો તે પણ મારે પડશે હોય કેમ તો
અરે કોઈ વાંધો નહીં, મારે ચોરી કરવા આપવું છે ને. હડો કી ભાઈ જવાનું ચોરી કરવા,
હડો તને એ તો ઠેકાણું ના હોય કોઈ.
એવું છે?
હવ જો આપણે મળે એ પહેલી ચોરી કરવાની.
કોઈ વાંધો નહીં, તમે આગળ હેડો, હું તમારી જોડે જોડે હેડ્યો આવ્યો.
હડો એટલે ગટુ, અને આ દીવા ચેડે જોજે કોઈ હેક નહીં આમ.
હા.
એટલે આ દરવાજો ખુલ્લા વાંચેલા?
કોઈ હે?
વાંચેલા કોઈ નહીં આવતું.
કોઈ નહીં.
હા, ઓ કાકા, તમે
તમે હેડો.
એ તમે જો હેડે લ્યા.
ઓકન ભરો.
હું શું કહું, અમે જવા ચોરી કરવા, તમે હે ને આટલે ઉભા રહો ઓર રાખીને, આ બાજુથી કોઈ આવે નહીં. અમે હે ને અંદર જઈને ના ના, તમારે નહીં આબુ ઈએ.
પણ મારે આબુ છે. હો તને જો તને હેડો.
તમે વાર રાખીને ઉભા રહો.
હા. એટલે એ તું દરવાજે કેમ આવે?
પણ દરવાજો ખુલ્લો હતો, તમે ખોટા કૂદીને આયા.
એટલે ખુલ્લો તો હોય પણ ચોર હંમેશા હે ને કૂદીને આવે કોટ.
ઈ તો હવે ખુલ્લો હતો એટલે આયો. હડો.
હેડો ફટફટ.
આ તો દરવાજો અંદરથી બંધ છે.
એટલે ગટો, આ દરવાજો એટલે અંદરથી વાંચેલો હે.
આ ચાવી મળી. ચાવી નહીં આ તો.
એટલે આ વાનું શું કરવાનું મેલ. એટલે આ હોય તો કોઈ ચોરી કરે એવું નહીં.
કોઈ આવતું જ નહીં ને.
ના ના,
એટલે હારું કોઈ પડ્યું નહીં. આ ડબલા શેના પડ્યા છે? એ ઓય ઓય, આ ડબલા શેના પડ્યા છે?
શું થયું ગટુ? એટલે આ ડબલા છે ના લે, આ પાણી ભરેલું લાગે.
ના ના, જોયું તો ખરી.
જો હો ચેક કરીને.
દારૂ બીજો શું થયું?
ના
દારૂ
એ દારૂ લખ્યું
ના,
છે શું?
વિશાલભાઈ.
એટલે ના દારૂ નહીં, આ તો લે પેટ્રોલ નો નશો હે, પેટ્રોલ ભરેલું લાગે મોય.
તો
ઓવે
કેટલું બધું છે.
ને હારો ડબલું તો હું જ લાવ્યો મારા ભાગનું.
અલા એ ભોરે
ના ના, આ નેનો ઘટો ના
આ
તું નેનો હે તો તારે
આવે ઘટિયાનો
નેનો તાર માટે નેનું
હરીફભાગમાં આવશે.
નાનો,
જોવે.
એના ભાગે એરિયો આવશે.
ના ભાઈ, એવું તો ના હોય કોઈ, વાત કરો.
બારો બારો બાર લડો મત. એક આ તું લઈ લે, આ ડબલું આવી પકડ. આ જેણાઈનું, આ મારું, અને ગટુ તું જેણો હે ને એટલે
હા,
હા, તારે જ્યાં.
તારું અડધું ડબલું નેનું
નેનો ડબલું નેનો
હું તો પકડાઈ દેવું પાહો.
તમારે ને.
અડધો ભાગ આલો પછી.
હારું હારું મળી જાય. હવે ફટોફટ હવે ચીડે નાખો, કોક આવતું વળી જોઈ જાય.
હા, મળી જા.
એટલે ડબલે ચોથી આયા? કોકનું પેટ્રોલ ઢળાઈ ગયું છે. લે કોકના બળામાં પડતા થઈ મેલવો પડશે પાછો.
એટલે આ ડીઝલના ડબલા તો આપણે નાખી દીધા. હવે આજુબાજુ હજી જુઓ કોક હોય તો આપણે હજુ લઈને નીકળી જાય.
પેલો બાટલો પડ્યો એક, હું હમણાં જોયો તો.
ફટોફટ.
કોકના બાપડાને પડતા છે હી.
એટલે વિશાલભાઈ, તમે કહેતા કે દરવાજો ના ખોલે ને તમે જ ખોલીને આયા.
એ ઓય છે ડબલા થઈ ગયા.
ડબલો ચઈ ગયા?
એટલે એ હવા મૂડી જશું.
શી ખબર?
ઓય ડબલો લાગ્યો નતો આપણે.
એટલે તમે શું વર રાશી આ ડબલો કોણ લઈ ગયો હતી?
ઉઠી ગયા ડબલા.
તે આટલે પડે રે.
ઓવે.
એ તો બાપડા કોકડા પડતા થયા, મુએ પાછા મેલે પર અંદર.
અમી નાખ્યો તો.
ઓવે.
એવું છે?
હોવે, અમે ના છે તો.
તો હવે ચોરી કરવા આયા હોય છો તમે કોકના આયા હોય.
મન લાગ્યું કે કોકના બાપડા પડતા થયા.
પડતા નહીં થયા, અમે કેટલી મહેનત કરી નીકળતી ઉપાડી નાશે આટલે.
અલા એવું ના કરાય, કોકને ડબલા ના લેવા રે. હું તો પાછા મેલ
એટલે
તો આપણે ચોરી
દીધા.
ઓને તો એટલે
કરવા આયા હો.
ચોરી કરવા આયા છો?
ફટોફટ હડો, કોક આવે એને પેલા વળી પાછા લેવા જાઓ.
હેલો.
તમે ઉભા રહો, પાછા ના નાખતા.
એટલે મારે હંગાત જવું પડશે. આરે શિખર શું કરે ખબર જ નહીં પડતી કોઈ.
ઓહો ઓહો, ડીઝલ ના પેટ્રોલ ના ડબ્બા માર જોડે ચાર પડે. હારું પકડાવો હમણાં દુકાને થઈ રહી ને? હારું હેડો પકડાવું હું. હા,
એટલે પણ Gujju શું કરે છો?
એ આ ડબલો પણ જો હેડે લ્યા તમે બધા.
એટલે ચોય નહીં, અમે બાજુમાં ભૂલા પડ્યા હતા, ડબલે તડકે ભાડે ને તો સોયલે કરતા હતા.
પણ આ ડબલા મારા છે, તમારે તો સોયલે મેલવાની જરૂર છે.
પણ આ તો તડકે ઉલા થાતો તો.
અલે એ તમે ડબલે સોયલે મેળવવાનું મને કીધું જ નતું.
કોઈ તડકો પડ્યો તો.
મને તો એમ કીધું આપણે ચોરી કરવા જવાનું છે.
એટલે આ તો માર ખવડાવશે લે.
વિશાલભાઈ, આ તો માર ખરો.
આ તમે બધા ચોરી કરવા આ મારું ડીઝલ ને પેટ્રોલ ચોરી કરવા આવ્યા તમે?
માર ખવડાવશે. ના ના, એટલે આ તો જુઠ્ઠું બોલે.
આ તો જુઠ્ઠું બોલે.
જુઠ્ઠું બોલે, એક નંબરના જુઠ્ઠા છે યાર.
કાકો જુઠ્ઠું બોલતો ને, કાકો સાચો માણસ લાગે મને.
લે અમે તો કાકાને ઓળખતાય નહીં.
અરે જો તમે તો
અમિત
મોબાઈલ ગટુ.
કેવી પડી લે બરોબર નહીં ચેણાય બરોબર ના કુટે હો આજ તો.
જો આમ પડી.
એટલે માર ખવડાવી બરોબર નહીં.
આ માણસને નતો લાવવાનો.
એટલે આ પેલા નવા માણસને લાગે બરોબર નહીં પડશે.
આપણે ટેણી મારે લે. અરે એ વાજુ વધારે વાજુ લાગવાનું. એક માણસ થઈ ગયો આપણો.
એટલે આ લાગે એમ તો બરોબર નો મેથી પાક પડવાનો છે આજ લાગે.
એમ તો ખતરનાક પડશે.
આપણે તો આજ બરોબર ની પડી.
આ મારે તો
એટલે એ
એ તમને તો ચીવા મારે, મને તો મજા આવી ગઈ થોડી વાર.
તને કેમ ના માર્યો?
મને તો કાકો કે તું સાચું બોલે એટલે તને નહીં મારવો.
લ્યા તારે આપણે હાસુ બોલ્યા હોત
હું તમારા હંગાત આવ્યો હતો,
કોણ વાજે આપણને માર પડી પણ
માર ખવરાઈ આપણાને, માર ખવરાઈ.
તો શું? લ્યા તમે તો માર ખવડાવી અમન.
પણ તમે નતું કીધું કે ચોરી કરવા જવાનું હે?
તો પણ એમ નહીં, બધે ના કહેવાનું હોય.
આપણે ના કહેવાનું હોય.
તમારે કહેવાનું હોય.
પણ હું તો સાચું બોલવા વાળો માણસ છું.
આ કાકા તમે તો દાળો બગાડ્યો. આ તમે હે ને હવે હાસુ બોલ્યા અને અમને માર ખવડાવી બધાને. હવે આગળ ચોરી કરવા જવાનું તમે હાસુ ના બોલતા ગતું.
કોઈ નહીં, તમે કે એમ જ કે હડો તાઈ.
હા બરોબર પા. એટલે મેં તમને કીધું તું કે આ કાકા નહીં લેવો તો મોના ના, પણ તઈ બધા ચેવું કરતા હતા કે લઈ લો લઈ લો હંગાત કોમ આવશે.
તમે જ લીધા તા. હિસ્સો આવ્યો હેડો.
આ વિશાલભાઈ, આ કાકા તો લાયા નકે આપણે એક એક જણાને 2-2 હજાર રૂપિયા આવોત.
તો શું મેં એમ જ વિચાર ના લાયા હોત તો સારું હતું.
અને હંગાથ લાયા ને પાછા માર ખવરાઈ.
તો શું
વિશાલભાઈ કોઈ હોય ના ના કે આપણને ધોકા વળખી નહીં ખાઈ ગયો બા.
એટલે આપણે માર ખાઈને આયા હ. હવે એક આ સારી જગ્યા મળી, કોઈ દેખાતું નહીં હોય બરોબર. આપણે સુખ શાંતિ ચોરી કરીને ફટોફટ વાંચી નીકળી જા બરોબર. અને કાકા તમને કહું,
એ અલે ચા મગાવો કે તમારા ઘર છે?
એ અમારું ઘર નહીં, કોઈ ચોરી કરવા આવ્યા છે.
તો
હવે તમે હે ને કોઈ ચૂપચાપ ઉભા રહેજો, કોઈ આવે એની વર રાખજો, કોઈ આવે ને તો આમાં ઇશારો કરી દેજો એટલે ફટોફટ વધી ઉડતે ભાવે. તમે કોઈ હાસુ બોલતા નહીં.
પણ તમે તો કોઈ ચોરી કરી કોઈ વા નહીં. વહેલાની વાત તો તમારા હંગાત ફરવું, મને આટલો ચાય નહીં પાયો.
એ તો અમે તમને ચા શું નાસ્તો કરાવશે, તમે ખાલી વર રાખીને ઉભા રહો.
ચા પાવા આપણે દુકાને જઈને
કોઈ વાંધો નહીં, જો તમે.
કહેતા ના કે ચોરી કરવા.
હો હું તો આટલે ઉભો.
અલ્યા તારી મારા ઘરે આગળ આટલા ચપ્પલ. અલ્યા હું ઘર વાસી ગયો તો ઘર ખુલ્લું પડ્યું છે. અને અલ્યા કાકા તમે કોણ છો?
હું તો બાજુના ગામમાંથી આવ્યો.
તે બાજુના કોમે મારા ઘરે
મને તો એટલે ચોકી કરવાનું કીધું છે, વર રાખવાનું કીધું છે.
કને? અલ્યા ઘર મારું છે ને ચોકી કરવાનું કોને કીધું છે?
એ તો મારા ભાઈબંધો આયા છે એને.
એટલે તમારા ભાઈબંધ ચી આયા છે?
એ તો હું ઓળખતો નહીં, પણ મને તો રસ્તામાં મળ્યા હતા એટલે હું તો ભાઈબંધ બની દીધા. મને કે હેડો આપણે આવો.
એવું છે? એટલે મારા ઘરે તો ભાઈબંધો લઈને આવ્યા છો?
અમે હવે ચોરી કરવા આવ્યા હતા.
એટલે ચોરી કરવા એટલે તમે ચોરી કરવા આવ્યા છો?
ના ના, ચોરી કરવા હું નહીં આવ્યો.
તો
મને તો એટલે ચોકી કરવાનું કીધું, ચોર તો અંદર છે.
મન તો ચોર તમે લાગો છો,
ના ના, હું ગતું ચોર નહીં, તમે અંદર ચેક કરો, ચોર તો અંદર છે.
બીજું કોઈ દેખાતું નહીં ને તમે એકલા દેખો છો, એટલે ચોર તો નક્કી તમે જ લાગો છો. બોલો મને તો
મને તો પણ એટલે ચોકી કરવાનું કીધું, હું ચોર નહીં.
એવું છે?
હા, તમે ખાલી અંદર જઈને જુઓ જ ખરા, ચોર અંદર જ છે.
હા જો બરો.
એ કોક આવ્યું લે.
એવું છે?
પેલા કાકો વાતો કરી કોક ને.
એટલે અવાજ તો મને એવું લાગે છે કોક આવ્યું છે. આપણે ચાર ખૂણે હે ને ચાર જણા ફટોફટ હંતાઈ જો હોય આવી ગઈ પેલા.
એટલે આ કાકા ઉભા રહો, હું ને અંદર જઈને ચેક કરું પણ તમે નાહી ના દાદા બહાર.
કરતા આવો, ચેક કર લો. અરે હું તો આટલે જ ઊભો છું, નહીં ગયો.
હા, મન તો ચોર તમે જ લાગો છો.
ના ના,
હું અંદર જોતા હોઉં ને પેલા. એટલે કાકા અમા તમે કહેતા ચોર હોય છે ને હોય તો કોઈ દેખાતું નહીં, ઘરમાં કોઈ નહીં દેખાતું ચોરી કરતું. ચોર મને તમે ના લાગો છો યાર.
અરે હું ચોર નહીં.
તો હા હોય, હા
મારા આગળ ચાર ભાઈઓ આવ્યા હતા, મને તો બાયણે ચોકી કરવા કીધું તું. આ ચોરી આ તમારા ઘરના ચારે ચાર ખૂણા મેં ખંતે રહ્યા, મને એવું લાગે. ચેક કરો તમે.
ના હોય. હા ઉભા રહેજો. અલ્યા હોય આ રે, અલ્યા ચોરી કરવા તું આ લે, બીજું જો હે.
અરે અરે
અલ્યા એ બાને બાને કર. આ જો સર, આ ચોરી કરવા આયા જો સર. અલ્યા બે ત્રીજો જો હે. અલ્યા ઉભો રહેજે. એ બાને ચોરી કરવા જેવા હંતાણા અને જો અલ્યા આ રહ્યો. એ અલ્યા બાને બાને કર તું.
શું થયું કાકા?
અલ્યા તે મારા ઘરમાં ચોરી કરવા આવ્યો છો?
હલવાયા વિશાલભાઈ.
ના, અમે ચોરી કરવા ને
ઓમ લાઈનમાં ભરો, લાઈનમાં ભરો. તો શું કરવા આવ્યો છો?
અમે તો હંતા કુકડી રમતા હતા.
કાકા, અમે રમતા કુકડી રમતા હતા.
હંતા કુકડી રમતા હતા અમે તો. અરે આમાં ગોતવા આવવાના હતા.
અલ્યા એ
અરે એ એવું તો કોઈ હતું જ નહીં. તમે તો મને એટલે ચોકી કરવાનું કીધું તું.
એ વિશાલભાઈ વળતી હલવા આવશે આરો.
એ કાકા, ચૂપ રે કે.
આ વળી ફેર હલવા આવશે આપણાને.
અલ્યા તમે ચાર જણા ચોરી કરવા આવ્યા હતા અને કાકો કે ચોર અંદર ચોરી કરવા ગયા છે અને મનો બાર ચોકી કરવા કીધું છે અને તમે અંદર એમ કહો કે હંતા કોળી રમતા હતા?
આપણે નહીં નતું આવવાનું.
લ્યા તારે.
આ કાકો હાથું બોલી જાય.
હા
હવે ના આવું એને હંગાત ચોરી કરવા.
લ્યા આપણે
વિશાલભાઈ, હવે તો પેલા ડોહાન પડવાની જ છે.
હા ચૂકલી છે મારે આપણે ચાર જણા ને આજ તો ડોહો માર ખાયા બરોબર
હા.
હું તો ચપ્પલ પહેરવાય નહીં રહ્યો, ચેવું ગાડી.
નહીં તો શું.
હા
કાકા, તમારા જેવા માણસો હોય ને આ દુનિયામાં તો દુનિયામાં તો ચોરી ના થાય હો ભાઈ.
એવું કે એવું તો મેં શું કર્યું?
હા અલ્યા આ મારા ઘરમાં ચોરી કરવા તમે બચાવી બોલો.
એવું છે એમ?
આ ચાર ચોર ચોરી કરવા આવ્યા તમે ચોકી કરવા બહાર લઈને આવ્યા, બરોબર છે? તો તમે તો મને કહી દીધું કે હું તો ચોકી કરવા ઉભો છું અને આ ચાર ચોર અંદર ચોરી કરવા ગયા છે, એટલે મારા ઘરમાં ચોરી થાય ને બચી ગઈ તમારા લીધે આજ.
પણ મારે તો ઠેઠથી નિયમ જ છે, હું કદી ખોટું બોલતો જ નહીં, સાચું જ બોલું બધું.
હા એવું છે ને? એ ઉભા રહો, ઉભા રહો.
અલ્યા આ કાકાને કેમ તમે ના માર્યા?
આ કાકાને કેમ ના માર્યા?
અલ્યા કાકો સાચું બોલવા વાળા માણસ છે એટલે કાકા ના મારે, સમજ્યા?
એમને એમ લઈને આયા.
અને તમે ચોરી કરતા હતા અને એમ કહો કે હંતા કોળી રમો છો અંદર ઘરમાં.
પણ આ કાકો તો અમે જબર માર ખવડાવી એને થોડું આયા ભેગા ચોરી કરવા.
તો શું પેલા તો તમે લાઈનમાં વાળો. એ કટુ આ બાજુ આવી દો. એટલે તમારે એવી શું મજબૂરી પડી કે તાર ચોરી કરવી પડી?
પણ આ જો કોણ પગમાં પેલા સંપલ લઈને હવે શું કરે, કોઈ ચોરી કરવી પડે.
એટલે પણ ના હોય તો એના બાપાને કહો કે મજૂરી કરે.
હવે બાપાને શું કહો,
આ જો લુકડાય નહીં, ફાટી ગયેલા હે. આ જો.
હા,
કાકા, આ કાકા વજે આજ તો બે દોન માર ગાધી.
કેમ બે વાર એટલે
અમે બીજે ચોરી કરવા ગયા હતા, ઈકાને સાચું કહી દીધું.
ઈકણે? અરે કાકો હાથું બોલ્યા, તમને માર પડી ચમ?
હવ.
અલ્યા પણ હવે તમને શું કહું, દેખો આ દુનિયામાં બધાના મગજ એક જેવા ના હોય. બધાના મગજ છે ને સરખા હોય, પણ આમ બધાને અલગ અલગ હુજે અંદરથી. કોકને ચોરી કરવાનું હુજે, આ કાકાને હાસુ બોલવાનું હુજે હે, કોકને ધંધો કરવાનું હુજે, બરોબર? એના બધાના મગજ અલગ અલગ હોય. અને તમે ચાર ચોર છો, એ તમારે જેવું ચોરી કરવાનું હુજ્યું, બરોબર? હવે તમે આ ચોર ચોરી કરવાનું બંધ ચાલે છે, તમને ખબર છે પેલા?
જાણે થઈ.
જો તમે જ્યારે ચોક પકડી દો ને, ચોરી કરતા પકડાઈ દો, હા, અને ચોક માર પડે. હવે તમને બે વાર માર પડી, બે વાર માર પડી, એટલે તમને હવે આ બે વાર માર પડે એના કારણે તમે હવે ચોરી કરતા બંધ થઈ જાઓ, બરોબર છે?
અમે એવું જ વિચાર્યું તો
હવે ચોરી કરવી જ નહીં.
હોય એટલે ચોર ચોરી કરતો બંધ ત્યારે થાય જ્યારે ચોરી પકડાઈ જાય, સમજ્યા?
આજ અમે આ અનુભવ કર્યો કે બે વાર માર ખાધી છે, હવે આપણે માર ખાવા એવું કામ કરવું જ નહીં.
હા હા,
ચોરી આજથી બંધ કરી, કોઈક સારું કામ કરવું છે અને બે ટાઈમ રોટલા ખાવા સારું કામ કરી.
હોય એટલે તમે આ કાકાના લીધે,
પણ જુઓ ખરા, આ જુઓ ખરા, આપણા આપણા છોકરાને ચોરી કરવા લઈને આવે
અલ્યા તમે આ કાકાના લીધે આ ચોરી કરવાના બંધ કરશો. આ કાકાનો આભાર માનો જો તમારે. શું કેવું?
સાચી વાત,
ચમ કે આ કાકો હાથું બોલે ને તમે પકડાના, અને તમે ના પકડાના હોત તો તમે હજુ જે ચોરી જ કરતા હોત.
સાચી વાત. હજી વધારે ચોરીઓ કરો.
હા, હજુ વધારે ચોરીઓ કરો અને આ કોક દાડો તો પોલીસ કેસ તો. આ તો તમે આજ ખાલી આ મારા ઘરમાં ચોરી કરવા આવ્યા, હું તમને મારી ખોટી ખાલી કાઢ્યા, સમજ્યા?
સાચી વાત.
કોક દાડો તમે નાની ચોરી કરતા હોય ને તો કોક દાડો મોટી ચોરી કરતા શીખી દો.
અને આ છોકરા ભણવાની ઉંમર છે અને ચોરી કરવા લઈને ફરી.
એટલે પણ એ તો હવે શું કરે, હવે બધાની મજબૂરી અલગ અલગ હોય છે.
તો પણ હવે તો એને ભણવા મિલશે ને કોઈક સારું કામ કરશે અમે બધા.
એ આ બધા, હા, તો કોક નોકરી ધંધો કરો. આ ચોરી કરવાથી કોઈ દાડા ના વળે, સમજ્યા?
સાચી વાત.
એટલે તમે હવે આજ ભાઈ ચોરી નહીં કરો એ વાત ઉપર લઈ લો વીરનું નામ, અને વીરની હશે મેં તો થાશે લીલા લે.
એટલે.
લે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.